Vadodara ની ઐતિહાસિક માંડવી દરવાજાની જર્જરિત હાલત અને તેના પિલ્લરમાં પડેલી તિરાડો જોવા મળી. 16મી સદીનું આ સ્થાપત્ય, જે બરોડા રાજ્યના રોયલ એન્ક્લોઝરનો ઉત્તર દ્વાર છે, હવે નબળી હાલતમાં છે અને તેના બચાવ માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લોખંડના પિલ્લર લગાવવામાં આવ્યા. આ ઘટનાએ નગરજનો, ખાસ કરી ચાર દરવાજા વિસ્તારના રહેવાસીઓમાં દુઃખ અને નારાજગી ફેલાવી, કારણ કે માંડવી શહેરની શાન અને ઓળખનું પ્રતીક છે. આ દુર્દશા સામે વિઠ્ઠલનાથજી મંદિરના પૂજારી મહંત હરિઓમ વ્યાસે અનોખો વિરોધ શરૂ કર્યો. તેમણે જ્યાં સુધી માંડવીનું સંપૂર્ણ સમારકામ ન થાય ત્યાં સુધી પગરખા ન પહેરવાનો નિર્ણય લીધો છે.
વીતેલા એક અઠવાડિયાથી માંડવીના જે હાલ થયા છે એને લઈને આ ધર્માચાર્ય છે હરિઓમ વ્યાસ મહારાજજી, તેઓએ પગરખા પહેરવાનું બંધ કરી દીધું છે. આ પગરખા પહેરવાનું બંધ કરવા પાછળનો ઉદ્દેશ એક જ છે કે માંડવીને પુનર્જીવિત કરવામાં આવે. માંડવીને પુનર્જીવિત કરવામાં આવશે.
100% આવશે. હવે વડોદરાની પ્રજા જાગી ગઈ છે. મીડિયાના માધ્યમથી આ વાત ઘરે ઘરે પહોંચી છે, વડોદરાની પણ દેશ વિદેશમાં પહોંચી છે અને આના માટે હવે દરેક જણ મુખ્યમંત્રીને પણ સૂચન કરશે અને વડાપ્રધાનશ્રીને પણ સૂચન કરશે કે જે વડાપ્રધાનશ્રી કહે છે કે ઐતિહાસિક વારસાને સાચવો, એ ઐતિહાસિક વારસો વડોદરામાં સચવાતો નથી અને આપણા દેશના વડાપ્રધાન પહેલાં વડોદરાના સાંસદ છે, તો એ હવે આ વાત પર ગંભીરતાથી પ્રશાસન પર કામ કરાવશે એવો પૂરેપૂરો વિશ્વાસ છે.
આપે પગરખા પહેરવાનું કેમ માંડી વાળ્યું?
છેલ્લા 10 વર્ષથી ચાર દરવાજાના ખરાબ પરિસ્થિતિ માટે, ન્યાય મંદિર માટે અમે સતત પ્રશાસનને મીડિયાના માધ્યમથી જાગૃત કરતા હતા, આવેદનો પત્ર આપતા હતા, ઘણી બધી મુલાકાતો અલગ અલગ કમિશનરશ્રીઓ સાથે કરી, પણ છેવટે મળ્યું શું? ધક્કા, કોઈ પરિણામ ના આવ્યું. તો છેવટે એક બ્રાહ્મણ પરિવારથી જ આ વિસ્તારમાં અમારો પરિવાર 250 વર્ષથી રહે છે, માંડવી સાથે એક આત્મીયતા છે, તો બ્રાહ્મણ તરીકે મેં મારા પગરખાનો છોડી દીધા છે ને.
બસ આ એક ભૂદેવ છે, સાથે સાથે અનેક માંગણીઓ એમને કરી છે. માંડવીને પુનર્જીવિત કરવા માટે લોકો એક્ટિવ થયા છે. પગરખા પહેરવાનું એમને આ જોઈ શકો છો કે પગરખા પહેરવાનું એમને માંડી વાળીને હવે માત્ર ભગવાનની ભક્તિ કરી રહ્યા છે. પરંતુ સરકાર જે બહેરા કાને આ વાત જશે કે કેમ એ સૌથી મોટો સવાલ છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.